આ ભૂપતજી ટોકર ના લેતા આવો તમે.
એટલે ટોકર મોળ કીધું સાલ છે.
આ ટોકર તો આ બપોર ના પડો.
એ વાત સાચી. બા છોકરાને કીધું તું લઈને આવજે, મારા આપડે આયોધના ચોક રખડવાના આવી ગયો લાગે છે.
તમારે મને ના ફોન કરવો પડે, ચાન બધું લેતો આવત હું.
અલ્યા ભાઈ હું કીધું ખોટા તમને હેરાન નહીં કરવા એટલે.
ના ના એવું ના હોય.
લે થોડું ભરવું નહીં.
ના ના આ પછી બંધા હે નહીં, ફાવશે નહીં બસ. અને વાપર્યું આટલું તમે ભરી દાજો હવે.
હા આટલું હારું હેડો.
હો મારા નહીં જોતું.
સારું હારું હેડો.
અને હું કહેતો હતો
હા
કે સવારે આવા લારી એટલે આરી ભરાઈ દેજો.
હા એ તો ભરીને થઈ કૂવો પકડાઈ દે એમ.
હા હા બોર રૂપિયા નખાઈ દેજો બરાબર.
સારું સારું
લે હળો તાણ હું જાઉં.
એ સારું હેડો.
અને વાપર્યો આર્યું તમારા ભરાઈ દેજો ને કે ગાયો આવશે પાછી.
હા ના ના એ તો હું હાવરીને ઢગો કરીને તરત તરત ભરી દે હમણાં હોદની વેળા છોકરાને બોલે.
હાર હળો.
ભૂપતજી
આવો આવો ખેગારજી.
શું કરો ભાઈ?
આ હુટલું હાવરીને કીધું ભેગું કરી નાખું કે
અહુચલ તમારું? હા
ના, આ તો ઘર ધણીનું છે ખેતરવાળાનું.
હા,
અને આટલું એને મને આલ્યું કે તમે ભરી લેજો ઘેર.
આટલું તો મારો એક કામ કરો કે તમે એક બોરો ભરવા દેજો ઉસીનો.
ઓહો ઓહો હો ખેગારજી એનો મેળ નહીં પડે.
અલ્યા મેં હું ઘઉં નતા કર્યા મારે નહીં એટલે,
એ ઘઉં ના કર્યા એ મારો પ્રશ્ન નહીં. જો મારે બેહો છે ચાર હોમું મારે વેચાતું રાખવું પડશે ને હમોથી તો ચો આલુ કહો
પણ એક બોરો આલો પછી હું લાઈન તમને આલી દેયો.
ભાઈ. એક બોરો નહીં એક ટોકર નહીં આલું હું તાણે.
ના શરમું થાવું એમ
એટલે ભાઈ ના શરમાન હાટું નહીં, એ તો વાવવા પડે. હુચલ જોતું હોય તો વાવવું પડે, મજૂરી કરવી પડે. તમને ઘવાના હળાવા વાગે છે, તમે મજૂરી કરતા તમને જોર આવે છે.
એવું નહીં ભાઈ, કે ખેતર નરવું નતું એટલે નહીં વાયા મેં.
હવે એ મારો પ્રશ્ન, તમે ચોક વેસાતું રાખી દો કે
હા રે ભૂપતજી, એક વાત યાદ રાખજો તાણી, આ તો મોઢા પર તમે ના પાડી પણ મારો એ ભગવાન મહાન છે.
શું?
એક દાડો હોમેથી ઉચલ ના લો તો મન કહેજો તાણી.
એટલે ભાઈ તમે અમે બારે ને ચારે ભગવાન મહાન લઈને ફરતા હાડો છો, જોન તો ભીખ માગો એવી રીતના માગતા ફરો છો.
આ તો ભૂલ થઈ જાય ભાઈ, ભિખારી ના કહો હવે, ભીખ નહીં માજી, પ્રેમથી માજી તમારી જોડે.
હા હા એ તો તમે પ્રેમથી માગો ને પેલા બાપા કરીને માગે.
એ તો હું લાયો ગમે તો ચોથી શીખર હું અત્યારે તમારા જોડે આવ્યો માગવા.
હારું હાડો હેડે આવે મારા વર્ષે શરમાતા જ નહીં હોય યાર લગી રે. હાલો કે ઉચેલનો બોરો મારે તરત ભરી જવું પડશે ને કે મારા વર્ષે આવા નવા હેડે આવશે હું કેટલા ના પાડ્યું. એટલે ઘેર જઈને બોરા લઈને હાલ આવતો રહું.
હા ભરતજી,
આવો હરીબા.
ઘઉં ઘટાક ના ઘટાયા?
અરે મારો ઘઉં ઘટાઈ ગયા ને હુચેલે ભરાઈ ગયો આજ.
એવું છે એમ? સારું હેડો.
અને વાપર્યો કોમ શું હતું તમારે?
હા,
ઘઉં લેવા હતા તો
મારે ના ના હુચેલ જોતું હતું એક બોરો.
હુચેલ જોતું હતું એમ?
હા
એટલે આ પતા હુચેલ જોતું હતું પહેલા ના કહેવાય તમારે. મારે વધ્યું હતું ભૂપતજીને આલી દીધું આજ.
સારું હેડો, ચાલશે.
પણ વાપર્યો ના હોય તો એક બોરો ભરતા હો તમે.
હા જવું?
હવ પણ આજ ના આજ ભરો તો હો, અને ભૂપતજી બધું ભરી જાય.
અરે હાલ જવું, ખેતરમાંથી બોરો લેતો જવું, એમાં શું છે?
એવું છે એમ?
હાલ જ હું મારા ખેતરમાં ઓળીએ પડ્યો બોરો લેતો જવું.
હાર તો ભરી દેજો તા.
સારું.
એ હે ઓહ તારી ભૂપતજી, મેં હુચેલ માજી મને ના પાડી, એના હરિયામ ભરવા દો તમે. આ કેટલો ભેદભાવ રાખી. અરે
હો ખેગાર,
પૂછી ભરો પૂછ્યા વગર.
ખેગાર હું ચો તારા ગોળ સોર સુદ પૂછ્યા વગર ભરું?
આ તો કીધું હા તારે હારો મેળ આવી ગયો બોલ.
ભાઈ આવે જ કે મેળ?
અલ્યા હું આવીને ગયો તો પણ મને તો ના પાડી.
હવે તમને તો ના જ પાળક તાણે. મુઢાની મેઠાશ જોવે, મેઠાશ તારા મુઢા કોળિયા વસેલા છે.
આ તું તો મેઠી વખડી ખરી ભાઈ.
અરે ભાઈ બોલતે આવડું જોવે, સંબંધ સાચવવો જરૂરી છે.
સંબંધ સાચવવાની વાત નહીં, તારે અમે કોઈ વસ્તુની જરૂર હોય ને તો ઢેસને પડતો આવે તું કગરતો કગરતો રોતો નહીં એટલું બાચી રાખી તું.
હવે ખેગાર તારો સાહેબ પેલું આ જો હાલ બોલી એવી કૂતરા જેવી બોલવાનું છે, ચોથી મેળાવે કે?
એવું નહીં ભાઈ, અમે તો મોઢા પર સાચું કહીએ, અમને ખોટું દબાવતે નહીં આવડતું.
તો મેં સાચું જ કીધું કે ભાઈ ધણીએ કીધું છે.
એ તું ચેટલો કગર્યો છે મને ખબર, ઢેસને પડ્યો છે તું.
કોણ?
તું તું
અરે આજ સુધી જિંદગીમાં કોઈ કગર્યો નહીં હું વાત કરી હતી.
અલ્યા ભાઈ આખું ગોમ ઓળખ્યા તને બંધાન હવે.
ઓળખવાનું તો તને ઓળખે છે, મને ઓળખતું. અત્યારે શું કરે વાડે વંગાલી હેજવેજી એમ કહું છું હું.
હારું ભાઈ સોનું મને.
હા અત્યારે જે કરતો એ કરી ખાન તું.
વાહ ભૂપતજી વાહ,
શું છે ભાઈ વળી?
અરે ભાઈ અમે તમને ચો ટસકા દીધા, તમારા ગળા કાપી નાખે તો વેર વાળો તમે અમારા ઉપર.
એટલે ખેગારજી એવું નહીં, મેં જે કહેવું તે મોઢે ના કીધું ભાઈ હુચેલ નહીં મળે એટલે નહીં મળે.
હા તો રાખો, બધે હરખું રાખો યાર.
પણ તે હાર ખુદ કીધું તમને તાણે.
ચો હરખું રાખ્યું તમે? મન ના પાડી પેલા હરિયામ ભરવા દો તમે.
એટલે હરિયાન વળી હરિયો શું મારા હગો વાલો સાથે તને ભરવા દેતો હશું?
અલ્યા ભાઈ હું જોઈને આવ્યો ખેતરમાં હીરો બોરો ભરા જો તમારા ખેતરમાં હુચેલનો.
એટલે ના હોય એ માન ભેગોય નહીં થયો હું ચોથી આને કીધું હશે.
ખોટું કહેતો શું? તમે જઈને જોવો પેલા જો.
જો તમે સાચું કહેતા હશો તો હરિયો હશે ને આ ખેતરમાં તો કમ્પ્લીટ એના પગના ભાજી નાખો તો થઈ રહ્યું વારું કે.
આ મને મારો છે ભૂપતજી ઉપર હજુ વિશ્વાસ નહીં આવતો. મારે ચેડે જઈને જોવું પડશે યાર હું કરે.
એટલે કૂતરા તું મારા ક્ષેત્રમાં આવીને બોરો ચમ ભરવા માટે ડાયરેક્ટ કે મન
પણ છે શું ભૂપતજી?
તને આ બોરો ભરવાનું કીધું કે નહીં?
અરે ભરતજી પૂછીને આવ્યો હું.
એટલે આ ભરતજીના બેડ્યા ભરતજીનું છે.
અલ્યા
હા હા,
એ વફાડ, હાથ હાથ ચાલાકી ના કર, પેલા વાત કે પૂરી છે શું?
વાત એમ છે કે આ ઉચેલ મારું છે, ભરતજીના ભાગનું નહીં. આ કાયદેસર એને મને આલ્યું છે, તું હોય ભરવા ચમ આવ્યો?
અલ્યા પણ કૂતરા મને ખબર હોત કે તારા ભાગનું છે તો હું એક થૂકું ના વાત કરી દે.
હવે તું જ આખા ગોમનું થૂક છે ને મને પાછો મને
અલ્યા અરે ભૂપતજી તો સમજવાની વાત નહીં, એ હમણાં બોલીને વાત પટાય, ડાયરેક્ટ મારવા ના કર.
તું સમજે છે હું. હવે તું માર ખાઈને મરી જોઈએ તો આવનો છું, સોનું મોનું હેડતું થઈ જાવ છે ક્ષેત્રમાં બહાર નીકળ ઉપર.
બસ જઉં છું, કોઈ આબરૂ વેસાતી નહીં મિલી. તું આટલું બધું તું તારી કરી કોઈ
હવે તારે આબરૂ હોત તો કોકના ક્ષેત્રમાં આવે ના ભરવા ના આવોત. અને આ ખાલી કટ,
કોકના ખેતરમાં કઈ ના આવ્યો છું.
ખાલી કટ, કઈ ના આવ્યો છે. હેડો તી ભિખારી
અલ્યા તારું એક છોતરું નહીં લઈ જાઉં મારે, લે
ઉપર ઉપર, અમે તારા માટે છે નહીં.
બસ જઉં છું આમ આપે.
હવે જા કે હોય છે ઉપર, હેડો તી ઉપર ઉપર હેડ.
અરે બસ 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 જઉં છું હવે, શાંતિરાજ.
હવે હેડો તી.
અરે ભરી રહ્યો ના ભરી રહ્યો?
શું
એટલે હું તને ઉપડાવા આવ્યો હતો ચમ?
હમણાં ઉપાડી તો તને લઈ જાય હોયથી ચાર જણા હમણાં, શાંતિરાજ ને કમણે.
એટલે મને યાર હું નીકળ્યો, મને જીવ બળે તાર પર કીધું બાપડો એકલો તાપલો નહીં ઉપાડી કે ઉપડાવા જવા દે મને.
પણ તું શી કા બધા પે જીવ બાળતો ફરે એમ કહું છું હું.
હું જીવ નહીં બાર તો ઘણી મોટી મોટી ફાડતો તો હું તો મોઢાનો મેઠા છું આમ છું. ભરી ભર ભર જા ભર.
મેં ભરતજીની વાત કરી હતી, મને ખબર નથી આ કૂતરો આવૃત કરશે, નક હું એકમ પગે ના મેલું.
એ તો તાર હું તને એમ જ કહેવા માંગતો હતો. જા જા લે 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 ઉભો રે, લે લે ભર લે.
એ
બસ ખેગર માપ
ઓપણ એ એ અરે ભારો ભારો ખેગારજી, તું કૂતરો કને કે છે?
અલ્યા ઉભા રાખ ભૂપતજી.
હું
આ ખેતરમાં હું વાવું છું.
હવે જો વાત પેલા વાત ભાઈ વાપર કી શાંતિ રાખી હળક જી રેડી નક મેલું હમણાં લમણાની ફરી.
ખરેખર મન તો કો
ઓપણ મારી વાત ઓપણ, તું કૂતરો કને કે છે?
જો આટલા મેં સમૂહમાં કીધું બરાબર, જે કૂતરો હોય વટથી ઓઢી લે.
હા તો મારા ઉપર જ આવે છે કે.
અલ્યા અરે અરે જવા દે. અરે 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 અરે.
અરે તો લે, પટી ગયું, પટી ગયું.
જો ઓફર, જો ઓફર, જો હું બોલવામાં નહીં પકવાય, લડવામાં નહીં પહોંચી વળતો, બરાબર?
બોલ શું હતું? તો પતા જાકે સોનો મોનો ઘેર જતો રહે, ગોદડો ઓઢીને ઊંઘી રાખી, લડવા ના પહોંચી વળતો હોય તો.
અલ્યા મારા હુચેલ ભરાવું છે. હરી હેડ હેડ, હું તમ ભરિયાલ હેડ,
તાણે
બસ ખેગાર, બસ બસ.
હું ભરિયાલ હેડ. કેટલો મેઠા છે અને મોઢામાં ખબર છે, ગોળ ગોળ એકલો ગોળ.
બસ એટલા જ એ બાપડા આપણા ભરતજીને ભોળવા પહોંચી ગયા છે.
અલ્યા મેં કીધું
આબુ તું મારા જોડે મેં મેઠા જોયો તો.
હવે કદી મારી એ માગવા ના આવતો ને કે બે થાપો મિલીને કાઢ્યો હોય.
હવે હું ચો તારા જેવો માગણ છું.
તાણ આલ્યા તું મરસા સુધી માજીને ખોય છે, બંધ થાકી.
હવે જા,
હેડ હેડ ઉપરથી મારા ક્ષેત્રમાં તું હેડ ને નેકળ ને.
લેવું નહીં
ખેગાર તું શું કરવા લ્યા ખાવા વગરનો ધોવાઈ જાય વચ્ચે, હું એમ કહું શાંતિ રાખી, કોઈ લેવું ખાવું કોઈ નહીં.
પણ હું તો
એટલે ખેગારજી લઈ જાજો અહીંથી, જાજો.
તાણ
અલ્યા ઉપડાવા તો ઉપડાવા તો દો. હવે અરે અરે હેડ કે ઉપડાવ ઉભા હું ભાઈ ઈ જતા રે.
શું
પણ મને
કઈ લ્યા ઓય, હું ઢીલું મેલું એટલે વધારે. બોલ બોલ, શું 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 ઉપડાબુ હે?
અરે અરે અરે, ભૂલ થઈ ગઈ.
હા, કને ઉપડાબુ છે?
આ કોઈ નહીં, કોઈ નહીં, કોઈને ભૂલ થઈ ગઈ.
બોલે હવે.
ના, નહીં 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 બોલું, છોડ દે.
હા, હેડકી તાણો હેડકી, કઈનું જપ ખાતું નહીં.
એ ખેગારજી,
શું છે ભાઈ?
હું શું કહું છું કે મને મારું બેટું એ સમજણ નહીં પડતી કે ખેતર મારું, હુચેલ મારું, મારે ને ભરતજીને કદાચ લેવા દેવા હોય, આ તમારે કોઈ લેવું ખાવું નહીં વચ્ચે શું કામ મારે ખાધી તમે?
રડી ખોટી ઊંધે ઉગલી દી ચમ.
તો તમારી જીભને કાબુમાં રાખો કે તાણે સોફેર શું કા જમન તેમાં લાભ લેવા જતા રહો છો?
હવે ભાઈ ભૂલ થઈ ગઈ, હવે નહીં જતો.
તાણે તમે તો હરીથી ભૂંડા છો.
હારું હેડો.
તાણે જતા રહો છો ને મારા ખોટી આબરૂ હું કા ગોમો ખોવરો રહો છો હાથે કરીને જોવો હોય તો.
હા, મારું SB Hindustani. હા.